Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ કારેલાના ચિપ્સની રેસીપી. તો ફ્રેન્ડ, તમે કારેલાની તો ઘણી વસ્તુ બનાવીને ખાધી છે, જેમ કે શાક, જ્યુસ, અલગ અલગ બધું બનાવતા હોય, કારેલામાંથી અલગ અલગ શાક બનાવતા હોય. પણ આજે આપણે બનાવવાના છીએ karela ni chips. તો આજે હું તમને કારેલાની ચિપ્સની રેસીપી તમારી સાથે શેર કરવાની છું, તે તમે કોઈ દિવસ નહીં બનાવી હોય ઘરે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ. અહીંયા મેં મીડિયમ સાઇઝનું કારેલું લીધું છે. તમારે જે પ્રમાણે ચિપ્સ બનાવવાની હોય તે પ્રમાણે તમે નાના મોટા કરેલાં લઈ શકો છો. એમાંથી આપણે આગળનો પાછળનો ભાગ કાઢી લઈશું. આમાંથી આપણે બી કાઢી લેવાના છે. જો એકદમ કૂણા બી હોય ને તો તેમાંથી નથી કાઢવાના, પણ થોડાક આ રીતના હોય કડક બી એટલે આપણે તેને કાઢી લઈશું. હવે આપણે ચિપ્સમાં કટ કરી લઈશું. આ રીતનો કટ કરવાનો છે આપણે. તો આ રીતના આપણે બધા કારેલાને આ રીતના કટ કરી લઈશું. કારેલાની વસ્તુ નાના બાળકો ન ખાતા હોય અને આ ચિપ્સ એવી રીતની બનશે કે નાના મોટા બધાય ખાશે. તો જુઓ, આપણે આ રીતની ચિપ્સ કટ કરી નાખી છે કારેલામાંથી. તો આપણે આ રીતની ચિપ્સ કટ કરવાની છે, કેમ કે બહુ પતલી રાખીશું તો ફ્રાય કરશું એટલે ગોંગડા જેવી થઈ જશે. એટલે આ રીતની થોડીક જાડી રહે ને એ રીતની જ આપણે સ્લાઇસ કરવાની છે. તો આપણે કારેલામાં 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને ત્યારબાદ તેને મસળી નાખીશું. આ પ્રોસેસ કરવાથી કારેલામાંથી છે તે કડવાશ ઓછી થઈ જાય છે અને નાના બાળકો પણ ઝટપટ ખાવા મળે. હવે આપણે આને 2થી 3 મિનિટ સુધી આમનામ રેસ્ટ આપી દઈશું, જેથી મીઠું છે તે કારેલામાં એબ્ઝોર્બ થઈ જાય. તો જુઓ, અહીંયા મીઠું ઓગળી ગયું છે અને મીઠા સાથે કરેલાં પણ એકદમ સરસ એબ્ઝોર્બ થઈ જશે, એટલે મીઠું પણ કારેલાની ચિપ્સમાં ઉતરી જાય. હવે આને આપણે દબાવી જે એક્સ્ટ્રા પાણી હોય તે નીકળી જાય. જો આપણે આ રીતનું પાણી કાઢી લઈશું. આ પ્રોસેસ કરવાથી કારેલામાંથી કડવાશ પણ એકદમ ઓછી થઈ જશે અને આ કારેલાની ચિપ્સને તમે લાંબા સમય સુધી સારી રાખી શકશો. તમારે સફરમાં કે આપણે ગમે તે તેને લઈ જવાની હોય તો પણ તે 15 દિવસ સુધી આ સારી જ રહેશે.
આ રીતનું પાણી કાઢી નાખ્યું છે. તો આપણે કારેલાની ચિપ્સમાંથી પાણી ઉતાર્યા બાદ આપણે અહીંયા મેં રવો લીધો છે 1/3 કપ જેટલો. રવો આપણે અડધો કપ એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા કોર્નફ્લોર પાવડર લીધો છે. તમારી પાસે જો કોર્નફ્લોર પાવડર અવેલેબલ ન હોય તો તમે આની જગ્યાએ ચોખાનો લોટ પણ લઈ શકો છો. કોર્નફ્લોર પાવડર હું 2 ચમચી જેટલો એડ કરી દઈશ. ત્યારબાદ આપણે 5 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક નાની ચમચી લઈ લઈશું હળદર પાવડર. થોડુંક ખટાશવાળું બનાવવા માટે આપણે લઈ લઈશું અડધી ચમચી આમચૂર પાવડર. ત્યારબાદ 5 ચમચી જેટલું લઈ લઈશું ચાટ મસાલો, 1 ચમચી જેટલું લઈ લઈશું આપણે તીખાશ માટે રેગ્યુલર મરચું. હવે આપણે મિક્સ કરી દઈશું એટલે જે આપણે લોટ એડ કર્યો છે તેમાં સરસ રીતે કોટિંગ લાગી જાય કારેલામાં. ત્યારબાદ આપણે થોડું પાણી એડ કરવાનું છે, બહુ ઝાઝું પાણી નથી એડ કરવાનું. તો જુઓ તમે જોઈ શકો છો આપણે આ રીતના કારેલાની ચિપ્સમાં મસાલા કોટ કરવાના છે. હવે આને આપણે ફ્રાય કરી લઈશું. તો હવે આપણે કારેલાની ચિપ્સને ફ્રાય કરી લઈશું. તો તેના માટે મેં આ તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખેલું હતું. ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ રાખવાની છે, બહુ હાઈ નથી રાખવાની, બહુ સ્લો નથી રાખવાની. એ રીતે આપણે કારેલાની ચિપ્સને ફ્રાય કરી લઈશું. હવે આપણે તેને એક એક તેલમાં એડ કરતા જઈશું, છૂટી છૂટી રહે ને એ રીતે ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ કારેલાની ચિપ્સની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને તમે આ રેસીપી એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બને છે અને આ આપણા હેલ્થ માટે બહુ સરસ. જેને ડાયાબિટીસ હોય તેને તો આ ચિપ્સ બનાવીને આ રીતે દરરોજ બનાવીને ખાવી જોઈએ. અહીંયા આપણે કારેલાની ચિપ્સ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. જો અને આપણે આ રીતની થોડી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાની છે. તો અહીંયા આપણી કારેલાની ચિપ્સ છે તે સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. આ રીતે આપણે બધી ચિપ્સ ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણી તૈયાર થઈ ગઈ છે કારેલાની ચિપ્સ. અને તમે 15થી 20 દિવસ સુધી ગમે તે પ્લાસ્ટિકની બેગમાં અથવા તો કાચની બરણીમાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો. તો મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને વધુમાં વધુ ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ એન્ડ ધન્યવાદ.